આપણે એમનો એક નારો બોલાવો જોઈએ અને મારા મિત્ર એવા ચેતરભાઈ બીજા મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમ ના આયોજક એવા શેર ખાન તમામ આવેલા મહેમાનો ભાઈઓ બહેનો વડીલો માતાઓ આજે આપણે ખુશી એટલી છે કે આ ચો નફત સરકાર ને બી બિરસા જયંતી ઉજવતા કરતી

અત્યાર સુધી અમારા તેર જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કરી આપો પછી તમે વિશ્વ આદિ દિવસ ઉજવો અને પછી તમે બિરસા મુંડાજી ની જન્મ જયંતિ ઉજવો અરે તમારાથી એક બિરસા મુંડાજી ની પ્રતિમા તો અમારે આદિવાસી સમાજ ના ક્રાંતિકારી આ નારંગી ગેંગ ને ભાજપ થી ગભરાવાનું ડરવાનું નહી આપણી પાસે કોઈ બી આવે એને પેલે પૂછો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે આપણને જર્જરિત શાળામાં ભણવા દીધા આપણને શિક્ષક વગરની શાળામાં ભણવા દીધા આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તારમાં જવું પડે અને તમારે બહાર થી અહીંયા ગૌરવ દિવસ ઉજવવાવું પડે ભાઈ કયો કાનો કાયદો છે હવે કોઈ મગજમારી કરે તો તીર કામઠા કાઢવા તૈયારી રાખો રાખશો ને આપણે હવે આર પાર લડાઈ લડવી છે જ્યાં હોય ત્યાં આપણે સંઘર્ષ કરવો પડે અહીંયા આદિવાસી દિવસ ઉજવવો હોય આજે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવો હોય ત્યારે પોલીસ એમ કે પરવાનગી લેવ ભાઈ કેમ અમારે અમારી જમીન પર પરવાનગી લેવાની હવે કોઈ પરવાનગી પરવાનગી ની રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને જ ઉજવણી ઉજવાશે આદિવાસી સમાજ ની હોય વિધાનસભા ચાલીસ ટકા ની વાત કરે એ પ્રશ્ન હોય રોસ્ટર નો પ્રશ્ન હોય આપડા ભૂ નો પ્રશ્ન હોય એકલા માફિયા લડવાની તૈયારી રાખવાની છે